હેલો, તો કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel. તો ફરીવાર એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો પહોંચી ગયા છે આપણે સુરતની અંદર 2 દિવસથી. તો બસ હવે સુરત જ રહેવાનું છે, કેમ કે ગામડે તો હું તો અહીંયા જ હતો, પણ વૈશાલી ગામડે હતી, મારી ઢીંગલી ગામડે હતી. ક્યાં ઢીંગલી? તો ક્યાં હતી? તો ક્યાં હતું? ગામડે હતું. Griesa આજે નીંદરમાં છે અને હુતી છે, હમણાં બસ જાગી જ છે. તો બધાને પહેલા તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો હવે એવી કોશિશ કરશું કે આપણે ડેલી ડેલી બ્લોગ નાખવાની કોશિશ કરશું, એવું ફૂલ મહેનત કરશું. તો આ navi rum પણ રાખી લીધી છે આપણે, જો તમે. અને આ સ્પેશિયલ મારી Griesa માટે મેં એક પંખો નાનો એવો લગાવેલો છે, કેમ કે અહીંયા ઓલરેડી ચાલુ જ છે, પણ સાઈડમાંથી પવન આવે ને ગ્રીસાને, એટલે કેમ કે Griesa અહીંયા હોતી હોય ને એટલે ડાયરેક્ટ નીચે પવન આવે ને એટલા માટે રાખેલો છે. તો બસ ઘણાની કોમેન્ટો ઘણી આવતી હતી, બિપિનભાઈ કેમ વિડીયા નથી આવતા, શું કરો છો, કેમ નહીં. પણ હવે એવી કોશિશ કરશું કે આપણે ડેલીથી ડેલી વિડીયો નાખશું. અને રૂમની હાલત જો આવી કાંક છે, બહુ મસ્ત છે, નીચેની જ રૂમ છે, એક્ઝેક્ટ મારા શોપ ગેરેજની સામેની સાઈડ રૂમ છે અને નીચેની જ છે, એટલે કોઈ પ્રોબ્લેમ નથી. બસ જો આવી રીતના. અને ઓલી રૂમ રાખેલી હતી એના કરતાં સેજ લાંબી અને વ્યવસ્થિત છે. પર્સનલ સંડાસ બાથરૂમ છે, બહુ વ્યવસ્થિત છે. રૂમ બહુ લાંબી છે લેન્થમાં, તમે જોઈ શકતા હશો. આ એન્ડિંગ છે, આવું છે, આગળ ગેલેરી પણ છે, પણ કાંઈ નહીં. તો કેમ છે વૈશાલી?
આરામ હારું. Good morning તમને કહું.
Good morning.
હાલો યુટ્યુબ Family, બધાને ગુડ મોર્નિંગ. અમે સુરત તો આવતા રહ્યા છે, પણ હું કહેવાય થોડીક તબિયત બગડી ગઈ છે, ગળું પકડાઈ ગયું, પાણી બદલો થઈ ગયો, રીસાને પણ શરદી થઈ ગઈ, મને પણ આજ થવાની છે એવું લાગે. તો કાંઈ નહીં, તમે બધા કહેતા ને કે દિવસના કે હવે યુટ્યુબમાં વિડીયા કેમ નથી આવતા, તો હવે દરરોજ વિડીયા આવી અમારા મસ્ત મસ્ત રીસાના પણ આવશે અને અમારા શું કહેવાય મસ્તના ફેમિલીના વિડીયા આવશે.
તો કાંઈ નહીં, વૈશાલી બનાવે છે રોટલી અને અટાણમાં નાસ્તો કરી અને ખોટી ઉધરસ થઈ ગઈ છે એટલે બોલવામાં થોડુંક તકલીફ પડે છે. ફટાફટ રોટલી બની જાય, નાસ્તો કરી લે, નાસ્તો કરી અને ફટાફટ આપણે જઈએ દુકાને, કેમ કે આજ થોડુંક લેટ થઈ ગયું છે. વૈશાલી પણ થોડીક તબિયત ડાઉન થઈ ગઈ છે, કેમ કે પાણી બદલો થાય એટલે થોડુંક કેવડાવે તબિયતમાં. બાકી જો એ તો સરસ મજાની રોટલી વણી નાખશે. એક રોટલી થઈ ગઈ છે અને બીજી રોટલી. અને મારી Griesa માટે જો નવું ઘોડિયું પણ લઈ આવ્યો છે. જો તો કાંઈ નહીં, હાલો ગ્રીસુ, તમે સુરત આવી ગયા? સુરત આવી ગઈ મારી દીકરી, સુરત આવી ગઈ. સુરત કા સુરત આવી ગઈ? હવે તો મારું દીકરું સુરતમાં રમશે, સુરતમાં. નાસ્તો કરવો તારે? નાસ્તો? બાય બાય ટાટા કે તો બધાને બાય બાય ટાટા કહી દે. બાય બાય ટાટા, કેમ છો બધા? મજામાં છો કે તો? હમ હાલો, કેટલે કેટલે જો જો હવે એને તેડવી હોય, ઊંચી થવા માટે કેટલી કોશિશ કરે છે. તો હાલે માં દીકો, હાલે. નાસ્તો કરવો છે તારે? હે થઈ ગઈ સર. ગોલું મોલું, એ ગોલું મોલું, એ ગોલું મોલું, એ ગોલું મોલું, ગોલું મોલું, ગોલું મોલું. અમારે ગોલું મોલું ને હવે રમવું જોઈએ. આખો દી તેડીને રાખો હાથમાં તો એને મજા આવે. ક્યાં વૈશાલી? હે,
મારા પપ્પા આવે ટેવ પાડી
મારા બાપુજીએ છે ને ટેવ પાડી દીધી કે એને હાથ આખો દી તેડીને રાખો ને તો એને મજા આવે.
તેડીને જ રાખવા.
કા તો બધું ટુકુર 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 જોઈશથી. હે જોઈશ, ટુકુર ટુકુર જોઈશ કેમ? હે ટુકુર ટુકુર જોઈશ.
અટાણે મનમાં વિચારે છે કે મને કોઈ તેડતું કેમ નથી કોઈ.
કોઈ તને તેડતું નથી? કાંઈ નહીં, હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. પેલા નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી દુકાન તો સામે છે. હમણાં તમને અહીં દુકાનમાં અહીંયા ઊભા ઊભા દુકાનનું સીન દેખાડું. પેલા નાસ્તો કરી લઈએ. સવારના નાસ્તામાં ચા અને રોટલી આવી ગઈ છે ને વૈશાલીને કહું છું કેરી મને દે, કેમ કે કેરી મારે ખાવી છે. એટલે હું કેરી દે ભાઈ, કેરી તો કેરી જ કહેવાય ને, મસ્તની પાકેલી હોય દે. બધી થોડી એકારે પાકે, ત્યાં તો ખુલ્લી રાખવાની હોય, ધીમે ધીમે બધી પાકે. અને આજે હું તમને બધાને એક વાત કહી દઉં, અમારા જૂના વિડીયો જેને જોવા હોય ને, હાવ સ્ટાર્ટિંગના શરૂઆતના એપના વિડીયો, તો હું પબ્લિક નથી કરતો, પણ ખાલી આ વિડીયોની અંદર બે લિંકો આપી દઉં છું, પહેલો એપિસોડ અને બીજો એપિસોડ, કે જ્યારે અમે બહાર હતા, જ્યારે લવ મેરેજ કર્યા હતા એ વિડીયો. કેમ કે મેં છે ને એને પહેલાં ડિલેટ મારી દીધા, પછી એક યાદી, જૂની યાદી રાખવા માટે થઈ અને એને છે ને પબ્લિક ન કર્યા, પણ ખાલી યુટ્યુબમાં મેં નાખી દીધા અને એમને પડ્યા છે. તો ખાલી હું લિંક આપી દઈ, તો જેને પણ જોવાની ઈચ્છા હોય અમારી સ્ટાર્ટિંગ પોઈન્ટ કેવી life હતી અમારી, તો એ જોવા માટે બે લિંક આપેલી છે. બે લિંકમાં વિઝિટ મારી લો, જોઈ લો. અને શેર બેર કોઈને ન કરતા વિડીયો, એ ખાલી તમારા ખુદ માટે જ છે, જોવા માટે. જોવાય તો હું જોઈશ કેટલીક એમાં કોમેન્ટો એવી, કેટલીક વિઝિટ કરી છે બધી. તો કાંઈ નહીં, હાલો વૈશાલીએ મસ્તીની કેરી મોળી દીધી છે મને. તારે નથી ખાઈ વૈશાલી?
ગળું દુખે. કાંઈ નહીં, તો આપણે કેરી, રોટલી અને ચા ફટાફટ કરીને નાસ્તો અને દુકાને જાય. હાલો, બાય ગ્રીસુ. હાલો તાલે આવું. બાય બાય તાતા. તો ગ્રીસાને ગ્રીસાના મમ્મી કપડાં પહેરાવે છે અને આપણે જવું છે દુકાને. હા, જો આ ગેલેરી છે મારી દુકાન, એક્ઝેક્ટ સામે જ છે. અહીંયા લીલો પડદો મારેલો છે. તો હાલો ક્રિશુ, હાલો, bye bye, bye bye તાતા, બાય બાય તાતા.
દુકાન દુકાન ચાલવા શીખી જાય પછી ના
હે, પછી તું દુકાને આવે તો માલવા.
એ કે પાન મૂકે નહીં રહેવાતી બિલકુલ.
હે કેતો કેતો મારી નકલ કલે, લે મારી નકલ કલે, તું મારી નકલ કલે. હે
એને પણ
હે ક્રિચા, તને ઉધરે થઈ ગઈ? ઉધું થઈ ગયું, ઉધું તને? હે કેતા આપણી શોપ છે, જોઈ શકતા તમે. અને સામે આપણી જો પડદો લગાડેલો છે ને, એ આપણી રૂમ છે. તો કાંઈ નહીં, હાલો હજી અમે ડ્રીમ યોગા આખી ખોલેલી પડી છે અને આ ફેઝર છે, તો ફેઝરને પણ કમ્પ્લીટ કરવાની છે. તો પહેલા તો માતાજીના અગરબત્તી દીવા કમ્પ્લીટ કરી નાખીએ, પછી આગળનું કામ કરીએ. તો હાલો સીતારામ. તો આવી ગયો છે તમારો ભાઈ જમવા માટે રૂમે, અને વૈશાલી જો ગ્રીસાને હેલા કરે, કેમ કે અમારું ઢીંગલું હૂતું છે. જોયું, રાજાશાહીની પાટ જેમ હૂતું છે ને. હા, Griesa હૂતું. અને ઘોડિયું તો નવું આવી ગયું છે, એટલે કઈ ઉપાધિ નથી. જો તો કેમ હોતી જો Griesa. No tension, free mind. ખાઈ લીધું તે એકલી એકલી? હે
દિશા રમતી ખાઈ જ લઉં.
હું
દિશા રમતી હતી, ખાઈ.
જોયું કે Griesa રમતી હતી ને તે મેં ખાઈ લીધું. કાંઈ નહીં, આપણું તો જમવાનું કમ્પ્લીટ થઈ ગયું. આ બંધ કરવું જોઈએ, ફિકરી ચાવે જ નહીં. કાંઈ નહીં, કેરી પહેલા તો ગોતી લઈએ. ગામડેથી કેરી આવેલી છે, જોઈ લઈએ કઈ પાકી ગઈ વધારે. આવડી આ બે ખોખા છે, એક નથી આપણી પાસે. જો આ પીરું છે, આમાં આ પાકી. બે કેરી ખાઈ જો, બે કેરી. હું હા, કેમ? કાંઈ નહીં, હાલો પેલા જમી લે. પેલા ને ધોઈ નાખીએ મસ્તીના પાણીમાં. પાણી નથી ઠંડુ, કેમ કે ધોઈ ના ખવાય ને એટલે વાંધો ન આવે.
અને હા, આજે મારે છે ને કોમેન્ટ સેક્શન બંધ થઈ જાય છે ઘડીએ ઘડીએ, એટલે ખબર નથી પડતી મારું કોમેન્ટ સેક્શન કેમ બંધ થઈ જાય છે. મારે સેટિંગ મારવું જોઈએ. ને પહેલાં તો કેરી રોટલી અને ચા ખાવી જોઈએ, તો જમી લઈએ ફટાફટ મસ્તીના. અને હું જોરથી એટલા માટે નથી બોલતા કે Griesa ઉતી છે, જાગી જાય પછી 5 વાગ્યા લગન હુએ નહીં. વૈશાલીને હુવા નહીં દી કા વૈશાલી? હે
બોલે તો થોડું ઘણું હેલા છે.
પેલા જ કરે શું તોય હુઈ જાય. કાંઈ નહીં, હાલો પેલા આપણે જમી લઈએ. મસ્તી મજા આવી ગઈ. 7 રોટલી ખાઈ ગયો, ગરમી ગરમી થઈ ગયો, પણ 7 રોટલી ખવાઈ ગઈ તમારા ભાઈથી. હવે ઘડીક હુઈ જાવ એવો વિચાર છે, પણ હુવાતું નથી યાર. કાંઈ નહીં, વૈશાલીને સારું કા વૈશાલી, તારે હુઈ જવાનું ને?
હું તો આનું કોણ ધ્યાન રાખે?
હે, આ તો ટબુડું તો જાગી ગયું. હે ટબુડું, એ ગ્રીસુ તો જાગી ગયું. મમ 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 કરતા હાલું તારું નાકોલું નાનું એવું. હાલો ગાઈસ, કેમ છો એમ કેતા બોલી. બૂમ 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 બૂમ. ભાઈ ખોટું નહીં કેતો હું, મારી Griesa છે ને હાવ એટલે હાવ ફૂલ ડાય છે. ફૂલ એટલે એટલી ડાય છે ને કે રીમા કરે તો આખો દી રીમા જ કરે.
એના મમ્મી જેવી ડાય છે.
હા, એના મમ્મી જેવી ડાય તો છે જ નહીં જરી કઈ, મારા જેવી ડાય છે ફૂલ.
એટલે તો હું એના મમ્મી, એના મમ્મી ડાયા નથી.
સુરત હા, મમ્મી તો ડાયા એટલે તો.
હું તો એટલી ડાય છે ને, મને કોઈ ઝાપટ મારી દઉં ખાઈને રડી રાખું.
હે Griesa, તારી મમ્મી એટલી ડાય છે? Griesa મનમાં કહેતી મમ્મી તો ખોટું બોલે. હે, આ જો એક પંખુડી બંધ રાખી, એક જ ફરે જો એક પંખુડી બંધ. અને કોમેન્ટ કરીને કહેજો ભાઈ, આ મારી ત્રીજી રૂમ છે, તમે મારા વિડીયોમાં જોતા હોય ત્રીજી રૂમ આ છે કેવી લાગી ને મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. જો હરખી દેખાડવા દે.
ત્રીજી રૂમ તો આપણે ગામડેનો જ દાંતોની રૂમ રહેતું.
હા, સીતાનગર વાળી હતી જ રૂમ, પણ કાંઈ નહીં, હાલો હવે સીધા સાંજે મળશું. અત્યારે બસ દુકાને વયા જઈએ. આમ જો અત્યારે જો વૈશાલીને એક હારું જો બધું બકાલું લઈને આવી ગયો છે. અને અમારું Griesa કા તારે આ ટેન્શન હવે નહીં ને? કા
એ પાસે નથી, નકર તો હું લઈ આવું.
પાસે નથી, નકર લઈ આવે. જો જો હું બટેટા લઈ આવ્યો, બટેટા લેતા આવ્યો, બાફેલો કઠોળ લાવ્યો, ટમેટા, મરચા.
નિશાન મૂકીને
અને મારો ઢીંગલો જોતો ઊંચી થાય તેમ જોતો. ક્યાં જવું ઊંચી થાય? ક્યાં જવું? ક્યાં જવું? એ ક્યાં જવું? ટાળો ગળા, ક્યાં જવું? ક્યાં જવું? ક્યાં જવું? ક્યાં જવું તારે? તારે ક્યાં જવું? હે, ક્યાં જવું તારે? ક્યાં જવું? ચાલો આ
તો અટાણે
હે જતો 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 કરે છે. કાંઈ નહીં, હાલો મારે હજી દુકાને જવાનું છે તો ફટાફટ દુકાને જાઉં. તો ફાઇનલી તમારા ભાઈએ દુકાન અત્યારે વધાવી લીધી છે અને હું કહે કે હવે બસ માતાજીને પગે લાગી લઈએ અને ફટાફટ જો એટલી ગાડીઓનું કામ ચાલુ છે, 1 2 3 ને 4, અને આના વિનાની હજી એક ગાડી છે, બે ગાડી હજી કલરમાં છે, કેબી બોક્સર અને એક્ટિવા. એક્ટિવા આવી ત્યારે પૂરી વ્હાઈટ હતી ને આપણે એનો આખો કલર ચેન્જ કરી નાખ્યો છે. એ હું તમને સવારે બતાવું ગાડી, તમે ખાલી જોજો, તમને મજા જ આવી જાય. કાંઈ નહીં, હાલો અત્યારે તો જય માતાજી. તો કાંઈ નહીં, હાલો ફટાફટ શટર પાડીએ અને જમી લઈએ. તો હજી હાથું તો ધોવાના બાકી છે, પણ જો વૈશાલી એ બધું ખાવાનું બનાવી નાખ્યું છે. કોણ અને મારી ઢીંગલી જો હોતી મજાની. ઢીંગુ એ ઢીંગુ ખેલા કરવા જો ને જાગી જશે. હા જો લે લે આંખ ખોલી લે જો નહીં કાંઈ નહીં, હાલો તો ફટાફટ જમી લઈએ અને જમીને પછી મળીએ. તો હાલો ભાઈ, તમારો ભાઈ જમીને થઈ ગયો છે કમ્પ્લીટ મસ્તીનો. અને હા, આજે તમે કોમેન્ટ કરીને ખાસ મને કહેજો કે આ તમારો ભાઈ નવી ચશ્મા લઈ આવ્યો છે, ચશ્મા તો કેવી લાગે છે ને મને ખાસ કોમેન્ટ કરીને કહેજો, કેમ કે ઓલી ચશ્મા હતી ને એ વૈશાલીની કારણે ભાંગી ગઈ છે, તો એના કારણે ભાંગી ગઈ છે, એટલે આપણે નવી લેવા છે.
મેં ક્યાં બંધ? બધું મારું જ નામ છે.
તો કાંઈ નહીં. અને જો આ લેમ્પ ચાલુ કરું પછી કેટલું રિઝલ્ટમાં ફેર પડે છે. ઓ અને જો અમારા ઢીંગુ બા હુઈ ગયા છે. Good night, good night ઢીંગુ.
કોઈની નીંદર ન બગાડાય, પાપ લાગે.
તો અમારે Griesa તો હુઈ ગઈ છે, કાંઈ નહીં. હાલો તો આપણે બધા પણ હુઈ જાય મસ્તીના. તો અહીંયા સુધી વિડીયો જોયો હોય તો તમારા બધાનો thank you, ખૂબ ખૂબ ધન્યવાદ. તો મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. અને આવો નવો સપોર્ટ તમારા ભાઈને દેતા રહેજો. અને કોશિશ એવી કરીશ કે હવે ડેલી ડેલી બ્લોગ નાખવાની ટ્રાય કરીશ. કાં વૈશાલી? હે
ના, બધાને.
તો ગુડ નાઇટ, મળશું નવા બ્લોગમાં નવા વિડીયા સાથે.